અમરેલીમાં લાઠીના ચાંવડથી કલ્યાણધામ પોઈન્ટ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં 40 વર્ષીય મહિલા અને 13 વર્ષીય માહિલ ગંભીર રૂપથી ઘાયલ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મહિલાને વધુ ગંભીર ઇજાઓના કારણે રાજકોટ રિફર કરવામાં આવ્યા હતા, પરંતુ સારવાર મળે તે પહેલા જ મહિલાએ પ્રાણ છોડ્યા હતા. આ સાથે જ હાલ પુત્રની તબિયત સારી છે, જેને બાબરા સિવિલમાં સારવાર શરૂ છે. તેમજ મહિલાને અમરેલી પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ હરેશભાઈ છગનભાઈ રાણોલિયા છે. મારું ગામ ચાવંડ છે, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. ઘટના એવી બની છે કે ચાવંડથી મારા ઘરના અને મારો છોકરો બંને મારું ભાત લઈને વાડીએ આવતા હતા, તો કલ્યાણધામના પોઈન્ટ પર ગાડી એક્ટિવા ચલાવતા હતા અને સામેથી બોલેરો ગાડી પોલીસવાળાની હતી, એમણે એમને ટક્કર મારેલી છે અને 108 બોલાવી તાત્કાલિક અને અમે અમરેલી સિવિલ ખાતે ટ્રીટમેન્ટ લીધેલ છે. ત્યારબાદ અમરેલી સિવિલમાં તે લોકોએ એવી જાણ કરેલી કે ભાઈ, તમે રાજકોટ ટ્રીટમેન્ટ માટે જાઓ, તો રાજકોટ ટ્રીટમેન્ટ માટે જતા હતા તો ચિત્તલ પાસે પહોંચતા અણબનાવ બની ગયેલ છે.